નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ એઇડ્સ દિન અંતર્ગત છોટાઉદેપુર નગરમાં વિશાળ જાગૃતતા રેલી યોજાઈ. પહેલી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિન નિમિત્તે આજે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલીનું પ્રસ્થાન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા મેડિકલ ઓફિસર ડોક્ટર કેવલ મોદી, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, નર્સિંગ કોલેજના રંજનબેન રાઠવા સહિત નર્સિંગ કોલેજની સ્ટુડન્ટ તથા સંજયભાઈ રાઠવા, કલસિંગભાઈ રાઠવા, પ્રવીણ પટેલ સહિત આઈસીટીસી કાઉન્સિલરો, એસટીઆઈ કાઉન્સિલર અનિલ સુતરિયા, કાઉન્સિલર વેસ્તિયા ભીલાલા, એઆરટી સેન્ટરના મેડિકલ ઓફિસરો ડોક્ટર વીના રાઠવા તથા councillor Mayursinh Chauhan, urban health centre છોટાઉદેપુરના SI Rajubhai Rathwa સહિત કર્મચારીઓ, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના કર્મચારીઓ ડીપીપી એમ અશ્વિનભાઈ રાઠવા, મનહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ, ઉત્સાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુરના સોનલબેન રાઠવા ઉપરાંત વિકલ્પ વુમન ગ્રુપ, એપી પલ્સ મોડ ઇન્ડિયા એનજીઓના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. રેલી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી નીકળી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે સભામાં ફેરવાઈ હતી, જ્યાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor B M Chauhan H I V AIDS વિશે સ્ક્રીનિંગ, અટકાયતી પગલાં અને એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિની સારવાર વિશે જાગૃત વિસ્તૃતમાં જાણકારી આપી હતી. Manomanthan news, Pritam Kanojiya, bureau chief, Pavi Jetpur, Chhota Udepur.